Ahmedabad Maninagar ની Durga School વિવાદના વમળમાં આવી છે. મિત્રની પાણીની બોટલમાં ડામરની ગોળી નાખી. રિસેસમાં તક જોઈ વિદ્યાર્થીએ બોટલમાં ગોળી નાખી. કેમિકલવાળું પાણી પીતા જ વિદ્યાર્થીની હાલત બગડી હતી. પાણીમાંથી સ્મેલ આવતા વિદ્યાર્થી સાવધ થયો. ગંભીર હાલતમાં વિદ્યાર્થીને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ડામરની ગોળી નાખનાર વિદ્યાર્થીને શાળામાંથી રજા. પતંગના વ્યવસાયને કારણે ઘરે ડામરની ગોળી હતી. ગોળી નાખવાનું કોઈ ચોક્કસ કારણ સામે નથી આવ્યું. બાળકોમાં હિંસાત્મક માનસિકતાએ વાલીઓની ઊંઘ ઉડાડી દીધી છે. કેમિકલવાળું પાણી પીતા જ વિદ્યાર્થીની હાલત બગડી હતી.
ચાર વાગ્યાની રિસેસ પડી ત્યારે વિદ્યાર્થીઓ બહાર ગયા. એમાં આ બે વિદ્યાર્થીઓ વર્ગમાં હજી રિસેસમાંથી બહાર જતા પહેલાં એ વિદ્યાર્થીએ પોતાના ખિસ્સામાંથી એક ડામરની ગોળી જેવું કાઢી અને જે વિદ્યાર્થીની વોટર બેગ ત્યાં પડી હતી એ વોટર બેગની અંદર એણે ગોળી નાખેલી. ત્યાર પછી બધા બહાર જતા રહ્યા. રિસેસ પૂરી થઈ, બધા વિદ્યાર્થીઓ વર્ગમાં આવ્યા અને જે વિદ્યાર્થી હતો એણે પાણી પીવા માટે એની પોતાની બોટલ ખોલી. બોટલ ખોલી એટલે છોકરાને સ્મેલ આવી. એને સ્મેલ આવી એટલે એણે પોતે બાજુવાળાને અને પાછળવાળાને બધાને સૂંઘાડી. પછી તરત જ વિદ્યાર્થીઓ એને લઈ અને અહીંયા કાર્યાલયમાં આવ્યા. અમારા સંચાલક એના વાલીને જાણ કરી અને તરત જ પીડિયાટ્રિક ડૉક્ટર પાસે લઈ ગયા. વાલીની હાજરીમાં એનું ચેકિંગ કરાવ્યું. કંઈ ઘટના એણે પીધેલું નહોતું કે કશું એવું નથી. પછી ડૉક્ટરની સલાહ પ્રમાણે તે વિદ્યાર્થી ઘરે ગયો. બીજે દિવસથી શાળામાં પણ આવે છે. ત્યારે ચાર વાગ્યાની રિસેસ પડી ત્યારે વિદ્યાર્થીઓ બહાર ગયા. એમાં આ બે વિદ્યાર્થીઓ વર્ગમાં હજી રિસેસમાંથી બહાર જતા પહેલાં એ વિદ્યાર્થીએ પોતાના ખિસ્સામાંથી એક ડામરની ગોળી જેવું કાઢી અને જે વિદ્યાર્થીની વોટર બેગ ત્યાં પડી હતી એ વોટર બેગની અંદર એણે ગોળી નાખેલી. ત્યાર પછી બધા બહાર જતા રહ્યા. રિસેસ પૂરી થઈ, બધા વિદ્યાર્થીઓ વર્ગમાં આવ્યા અને જે વિદ્યાર્થી હતો એણે પાણી પીવા માટે એની પોતાની બોટલ ખોલી. બોટલ ખોલી એટલે છોકરાને સ્મેલ આવી. એને સ્મેલ આવી એટલે એણે પોતે બાજુવાળાને અને પાછળવાળાને બધાને સૂંઘાડી. પછી તરત જ વિદ્યાર્થીઓ એને લઈ અને અહીંયા કાર્યાલયમાં આવ્યા. અમારા સંચાલક એના વાલીને જાણ કરી અને તરત જ પીડિયાટ્રિક ડૉક્ટર પાસે લઈ ગયા. વાલીની હાજરીમાં એનું ચેકિંગ કરાવ્યું. કંઈ ઘટના એણે પીધેલું નહોતું કે કશું એવું નથી. પછી ડૉક્ટરની સલાહ પ્રમાણે તે વિદ્યાર્થી ઘરે ગયો. બીજે દિવસથી શાળામાં પણ આવે છે.
અને આજ અંગે વધુ વિગતો મેળવીશું સંવાદદાતા માનસી પટેલ પાસેથી. માનસી, મણિનગરની દુર્ગા સ્કૂલમાં મિત્રએ જ મિત્રની પાણીની બોટલમાં ડામરની ગોળી નાખતા વિદ્યાર્થી છે એ ગંભીર રીતે હાલ હોસ્પિટલમાં અત્યારે સારવાર હેઠળ એને ખસેડવામાં આવ્યો હતો. શું વિગતો છે અત્યારે?
ચોક્કસ જિજ્ઞા, કહી શકાય કે સેવન ડે ની સ્કૂલની જે ઘટના હતી તે ઘટનાનું ક્યાંક ને ક્યાંક દુર્ગા સ્કૂલમાં પણ તેના જેવો જ જે મામલો છે તે સામે આવી રહ્યો છે. મહત્વનું છે કે હજી સુધી તંત્ર દ્વારા, શિક્ષણ વિભાગ દ્વારા કોઈ પ્રકારની કાર્યવાહી નથી કરવામાં આવી. આપણી સાથે જે શાળાના જે પ્રિન્સિપાલ છે તે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. સર, આ સમગ્ર જે ઘટના હતી, વાલીઓને જાણ કરવામાં આવી હતી, ડીઈઓને ક્યારે જાણ કરવામાં આવી હતી?
ડુ સાથે બે દિવસ પહેલાં વાત થઈ છે, એટલે ડીઓના પ્રતિનિધિ દ્વારા અને શોકોઝ નોટિસ પણ એમણે અમને પાઠવી છે અને આ ઘટના ઘણી ગંભીર છે, ફરી આવી ઘટના ન બને એની તકેદારી રાખવા માટે પણ એમણે ખાસ સૂચન કરેલ છે.
સો કોસ્ટ નોટિસ ક્યારે પાઠવી? કારણ કે જ્યારે સવારે તમે ઇન્ટરવ્યુ આપ્યું ત્યારે એવું બોલ્યા કે હજી સુધી નોટિસ નથી પાઠવી.
આજે જ પાઠવવામાં આવી છે.
અને કેમ ડીઈઓને કેમ મોડી જાણ કરવામાં આવી હતી?
જ્યારે ઘટના ઘટી ત્યારે વાલીને બોલાવ્યા હતા અને વાલીએ કીધું કે ભાઈ મારે આગળ કોઈ સ્ટેપ લેવા નથી, કારણ કે જે ડૉક્ટર સાથેના તપાસ કરતા એને નોર્મલ વિદ્યાર્થી હતો, એટલે એમણે કીધું કે ભાઈ આપણે કોઈનું ભવિષ્ય ના બગડે ને કંઈ આપણે કોઈ મારે આગળ સ્ટેપ લેવા નથી. એમણે કીધું કે ભાઈ છોકરાને તમે અન્ય ક્લાસમાં બેસાડો, પણ અમે એ વિદ્યાર્થીને રજા પર જ ઉતારી દીધો છે અત્યારે.
બિલકુલથી આજે જે ઘટના ઘટી ત્યારે આપે કીધું હતું કે પાણી નહોતું પીધું, પરંતુ સીસીટીવીમાં સ્પષ્ટ દેખાઈ આવે છે કે જે બાળક હતું તેને આ પાણી પીધું હતું.
આજ મુદ્દે આપણી સાથે ડીઓ રોહિતભાઈ ચૌધરી જોડાઈ ગયા છે.
અને
રોહિતભાઈ, Gujarat First માં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. દુર્ગા સ્કૂલનો બનાવ આપના ધ્યાને આવ્યો જ હશે કે મિત્રએ કેવી રીતે મિત્રની પાણીની બોટલમાં જે ડામરની ગોળી નાખી હતી, વિદ્યાર્થી ગંભીર રીતે હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવો પડ્યો એવી પરિસ્થિતિ ઊભી થઈ. શું આપને આ ઘટનાની જાણ કરાઈ છે? શું કાર્યવાહી કોઈ કરવામાં આવી છે?
જો સોશિયલ મીડિયાના માધ્યમથી ગઈકાલે સાંજે મોડા આ બાબતની અમને જાણ થઈ, જેને ધ્યાને લઈ અમે તાત્કાલિક શાળાને શોકોઝ નોટિસ આપી અને ખુલાસો માંગ્યો છે અને સમગ્ર ઘટનાનો વિગતવાર અહેવાલ મેળવવા માટે શિક્ષણ નિરીક્ષકને તપાસના આદેશ આપ્યા છે. વધુમાં સદર શાળાની આવી ગંભીર બેદરકારી છે તે બાબતે એને જે શોકોઝ નોટિસ આપી છે, સાથે સીસીટીવી ફૂટેજ પણ અમે માગ્યા છે. એટલે આ બાબતે જ્યારે અહેવાલ આવે ત્યારે વિગતે ખ્યાલ આવશે, પરંતુ પ્રાથમિક અહેવાલમાં બાબત એવી છે કે બંને મિત્રો એક જ પાટલી પર ધોરણ છ માં અભ્યાસ કરતા હતા અને મજાક મજાકમાં એક વિદ્યાર્થીએ અન્ય વિદ્યાર્થીમાંની બોટલમાં આ પ્રકારનું જે છે ડામરની ગોળી નાખી છે એવું નિવેદનમાં શાળાના અહેવાલમાં હાલ મૌખિક બાબતે જે વાત થઈ ટ્રસ્ટી જોડે એમાં જાણવા મળેલું છે. અને એમાં એવી બાબત છે કે તરત જ એ બધા સાથે જ હતા, એટલે જેવી પાણીની બોટલ પીવા માટેનો વિદ્યાર્થીએ ટ્રાય કર્યો ત્યાં એને સૂંઘવામાં જ ખ્યાલ આવી ગયો અને બાજુમાં એ વિદ્યાર્થી હતો જ, એટલે આ બધા ભેગા થઈને પાછા પ્રિન્સિપલ સાહેબ જોડે ગયા. એટલે આવી ગંભીર બેદરકારી કહેવાય, આમાં મજાક પણ ન ચાલે એમ સમજી બંને વિદ્યાર્થીઓને સાથે રાખીને પ્રિન્સિપાલે જે છે એ મૌખિક શબ્દોમાં જે વિદ્યાર્થીએ આ ભૂલ કરી હતી એને પણ કાઉન્સેલિંગ કરી સમજાવ્યો છે અને સાથે એના પિતા વાલીને બોલાવી અને એમની સાથે પણ આ બાબતે જે છે એ વિગતે ચર્ચા કરી અને ભવિષ્યમાં આવું ન બને તે બાબતોથી એમને જાણકારી આપી છે. એમને અઠવાડિયા પહેલા બનેલી ઘટના છે, મૂળ તો પાછી આ આ ઘટના ગયા બુધવારે બનેલી છે, એટલે સામાન્ય પરિસ્થિતિ હાલ તો છે જ.
જી
વિદ્યાર્થી દરરોજ સ્કૂલમાં આવે છે અને એને જે તે સમયે એવું લાગ્યું એટલે નજીકની હોસ્પિટલમાં પીડિયાટ્રિશિયન પાસે પણ લઈ ગયા હતા, પરંતુ એવું પાણી એને પોતે પીધું જ નહોતું, એટલે એવી કોઈ અસર થવાનો પ્રશ્ન હતો જ નહીં.
હમ
છતાં બનેલી છે અને શાળાએ અઠવાડિયા સુધી અમને જાણ ન કરી એ બાબતે એણે એવું જણાવ્યું છે એમના જે ટ્રસ્ટીશ્રીએ કે અનિચ્છનીય બનાવ ન બન્યો એટલે અમે અમારી જે છે આપને જાણ કરવાની અમારી ભૂલ થઈ છે એવું એમણે સ્વીકાર્યું છે, પરંતુ અમે લેખિતમાં તમામ બાબતો એમની પાસે માગી છે.
હમ
હાલ સામાન્ય પરિસ્થિતિ છે.
બિલકુલ. જી, રોહિતભાઈ, આપ અમારી સાથે જોડાયા, આભાર આપનો. સંવાદદાતા માનસી પણ જોડાયેલા છે. એટલે માનસી, જે વિદ્યાર્થીને હોસ્પિટલ અત્યારે ખસેડવામાં આવ્યો છે એના પેરેન્ટ્સ તરફથી શું કહેવામાં આવી રહ્યું છે? એના પેરેન્ટ્સ કઈ ઈચ્છી રહ્યા છે કે આ મામલે કાર્યવાહી થાય?
ચોક્કસ જિજ્ઞાસા, સૌથી પહેલા તો જ્યારે Gujarat First અહીંયા આવી પહોંચ્યું ત્યારે એ જ સવાલ કરવામાં આવ્યો હતો શાળાના જે પ્રિન્સિપાલ હતા તેમના દ્વારા, પરંતુ તેમના દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે સતત કે બંનેના જે પેરેન્ટ્સ છે તે આ મામલે કોઈ કાર્યવાહી નથી કરી રહ્યા અને ભવિષ્ય ના બગડે બાળકોનું તે માટે તેમને મનાઈ કરી દીધી છે. પરંતુ જ્યારે નંબર માંગ્યો, કોન્ટેક્ટ નંબર માંગ્યો કે ભાઈ આપણે જે સત્ય શું છે તે સામે આવે તે માટે, પરંતુ શાળા તરફથી કોઈ જ પ્રકારનો વાલીઓનો કોન્ટેક્ટ નંબર નથી આપવામાં આવી રહ્યો. બીજી તરફ અનેક સવાલો પણ એ સામે આવી રહ્યા છે, કારણ કે જ્યારે સવારે ઇન્ટરવ્યૂ લીધું હતું પ્રિન્સિપાલનું ત્યારે તેમના દ્વારા એવું પૂછવામાં પૂછ પૂછવામાં આવ્યું હતું કે શું ડીઈઓ તરફથી કોઈ નોટિસ પાઠવી છે, ત્યારે તેમને ના પાડી હતી. પરંતુ અત્યારે જ્યારે સવાલ પૂછવામાં આવ્યો ત્યારે તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે હા, શોકોઝ નોટિસ પાઠવવામાં આવી છે. એટલે કે અલગ અલગ પ્રકારના બે અલગ અલગ સ્ટેટમેન્ટ સામે આવી રહ્યા છે.
હમ
હવે આમાં સત્ય શું અને ખોટું શું તે ખબર નથી પડી રહી, કારણ કે બીજી તરફ એ પણ સવાલ સામે આવી રહ્યો છે કે શિક્ષણ અધિકારીની ફરજ છે કે અઠવાડિયા પછી જ્યારે શાળા પ્રશાસને તેમને જાણ કરી હતી તો તાત્કાલિક એક્શન લેવામાં આવે અને અહીંયા શાળામાં આવીને તપાસ કરવામાં આવે. જે ઘટના ઘટી હતી તે બે વિદ્યાર્થીઓના જે વાલીઓ હતા તેમને પણ મળવામાં આવે અને આ સમગ્ર મામલે શું આખી ઘટના હતી તે સામે લાવવામાં આવે. પરંતુ શિક્ષણ વિભાગની પણ બે જવાબદારી વાળું જે વર્તન હતું તે સામે નથી આવ્યું. એટલે કે આ ઘટના પરથી અનેક જે સવાલો છે તે સામે આવી રહ્યા છે, કારણ કે અલગ અલગ પ્રકારના બે સ્ટેટમેન્ટ સામે આવી રહ્યા છે. ડીઈઓ પણ કંઈક અલગ કહી રહ્યા છે અને શાળાના પ્રિન્સિપલ પણ ઓન કેમેરામાં કંઈક અલગ કરી રહ્યા છે. એટલે કે ક્યાંક ને ક્યાંક તંત્ર શું સેવન ડેની ઘટનાનું જે પુનરાવર્તન થાય તે માટેની રાહ જોઈ રહ્યું છે, તે પણ અહીંયા મોટો સવાલ સામે આવી રહ્યો છે. અને કેમ આ ઘટના ત્રેવીસ તારીખે બપોરે બની હતી ચાર વાગે, ત્યારે કેમ બે દિવસ પહેલા જ ડીઈઓને સ્કૂલ પ્રશાસન દ્વારા જાણ કરવામાં આવી હતી? આવા અનેક સવાલો સામે આવી રહ્યા છે. બીજું પણ એક સ્ટેટમેન્ટ એ સામે આવી રહ્યું છે કે ઓન કેમેરા પ્રિન્સિપાલ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે જે બાળક હતો તેને આ પાણી પીધું નહોતું, ફક્ત સ્મેલ કરી હતી, પરંતુ પ્રિકોશનના ભાગરૂપે અમે તેને તાત્કાલિક જે પીડિયાટ્રિશિયન છે તેની પાસે લઈ ગયા હતા, પરંતુ જ્યારે સીસીટીવી ધ્યાનથી જોતા તેમાં સ્પષ્ટ થઈ રહ્યું છે કે બાળકે તે પાણી પીધું હતું.
જી જી
ત્યારે સ્કૂલ તરફથી પણ કેમ આટલું જુઠ્ઠું બોલવામાં આવી રહ્યું છે તે પણ અહીંયા મોટો સવાલ સામે આવી રહ્યો છે. જી.
બિલકુલ માનસી, આભાર જાણકારી માટે.